તો નમસ્કાર મિત્રો, ગદ્દાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે હું ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યો છું, પરંતુ હજી કોઈ બંદા ભેગા નથી થયા. કંઈક મુર્ગા મળે તો આપણે એનું ઇન્ટરવ્યુ લે. હાલો તો આપણે આગળ જાય કે મળે તો ક્યાંક અહીંયા કોઈ હોય તો. અહીંયા તો કોઈ લાગતું નથી હજુ. હાલો આગળ જાય. કેમેરામેન, કેમ આ કોઈ દેખાતા નથી? ઇન્ટરવ્યુમાં કોઈ હા દેખાતા નથી. આ અહીંયા છે, અહીંયા છે.
વા લગી છે ટૂંકમાં એમ ને? હાલો તો હાલો.
એ ભાઈ.
બોલો બોલો.
બોલો ને.
કેમ આયા ઊભા છો?
અરે, જમીન મારે વેચવાની.
એવું છે?
તમે કોણ?
અરે, હું ગદ્દાર ન્યૂઝમાંથી આવું છું. હું તમારું ઇન્ટરવ્યુ લઈ શકું કે નહીં?
લ્યો ને ભાઈ.
અચ્છા, એવું.
એટલે હું ટીવી માં આવી ને?
હા, ટીવીમાં આવે.
હા, તો ભલે, કાંઈ વાંધો નહીં.
તમારું નામ શું?
અતુલ.
અતુલ. તમારું નામ?
મારું નામ છોટો.
ભાઈ, તમારું નામ?
ઋતિક.
ઋતિક, હા. અચ્છા, છોટું નામ. તમે ક્યાંના રહેવાસી?
બસ આ ગામ દેખાય રાણપુર.
એવું છે, હા હા. તો તમે જમીન વેચવા માટે આવ્યા છો એમ ને?
મારે જમીન વેચી નાખી.
એનું કારણ શું?
હું આ ઓનલાઈન ગેમ હતી ને, એમાં હું પૈસા હારી ગયો દુનિયાના, બરોબર? એટલે મારે જમીન વેચવી પડે. પૈસા ક્યાંથી કાઢવા તો?
પણ એવા ધંધા જ ન કરાય યાર. અત્યારે ઓનલાઈન ના કેટલી એડવર્ટાઈઝ આવે, બધું આવે, અને તમે યાર ભણેલા ગણેલા થઈને તમે આમાં ફસાઈ જાઓ છો.
હવે થઈ ગયું, થઈ ગયું, બીજું તો શું?
આમાં હારા હારા કેટલાય છે ને ડૂબી ગયા છે, કેટલા કેટલા લાખો અબજો કરોડો બધા એમાં હે ને હારી ગયા છે લોકો. અને તમે ઈ એવી ગેમોમાં પછી જો શું થાય, બંગલા વેચવા પડે, ગાડી વેચવી પડે, અત્યારે આ જમીને વેચવી પડે ને.
હા, એ તો વાત છે.
અને આ ભાઈને લેવી છે?
હા, ભાઈને લઈ.
વાહ, તમારું નામ છોટું હે?
મારું નામ છોટું હો.
હે, આ છોટું છે. આ ઉંમર નહીં સાહેબ?
હા, ના.
ભાઈ ફેંકાઈ ગયા, આ ભાઈ નું હાલી.
હા, એવું છે. એને આ ભાઈનું ઉંમર પ્રમાણે એટલે છોટું નામ બોલાવે.
એનું ઉંમર નાની છે.
કેટલી ઉંમર છે?
મારી?
હા.
20-22 છે.
20-22 છે?
20 કે 22?
અચ્છા.
હરખું તો કે.
22.
20.
20, હા. તો તમારે ધંધો શેનો હે?
ધંધો હાઇડ્રોજન દવાની કંપની છે આપણે ઘરની.
હે?
અને આયા પાછી કંપની કરવાની.
એવું છે? પણ તો તમારે તો યાર હાઈટ નથી, એનું કારણ શું?
ઈ મેં તો ભાઈ ઘણી દવા ફેરા, બોલવીટાન બોલવીટાન બધી દવાઓ ફેરવી નાખી, એમાં કાંઈ ભેગું નથી. અમુક ની હાઈટ નાની થઈ ગઈ.
એવું છે? તે આવડા ખોટી ના એને બધા આ બોર્નવિટાની એડવર્ટાઈઝ કરી.
એક આપણી કંપની સાચી છે.
એવું છે? હે, વાહ ભાઈ વાહ.
તો તમારી જાત કેમ ન હોય?
ઈ તો મને નથી ખબર હવે. ઈ મારે કોઈ દી દવા વાપરી નથી.
આ ભાઈને પૂછ્યું, તમારું નામ ઋતિક છે એમ ને?
મારું નામ ઋતિક.
તો તમે શેનો ધંધો કરો?
હું કોદાલું.
ગોદાલ્યો? એ ગોદાલ્યો એટલે હું?
રખડવાનું હવે.
અરે યાર, મેં કીધું ગોદાલ્યો એટલે વળી.
ના, તમે એટલું ન સમજો.
મને શું ખબર હોય તો આ શું કહેતા હશે. કંઈક મેં કીધું જોબ હશે, કંઈક ધંધો હશે.
વીટાના આશીર્વાદ.
એવું છે, હા હા હા, અચ્છા.
તો તમે ભણ્યા કે નહીં?
નહીં.
અરે, ભણ્યા નહીં?
નહીં, નહીં.
તો તમારે બાયડી છે કે નહીં?
નહીં, નહીં.
બાયડી નથી?
નહીં, નહીં.
છોકરા?
નહીં, નહીં.
તો તમે ચડી પહેરી કે નહીં?
નહીં, નહીં.
હે?
એટલે ભાઈ, આવા યાર પ્રશ્ન ક્યાં પૂછ્યો તું?
અરે ભાઈ, તમે યાર ના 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 કરે તો મારે શું કરવું યાર?
પણ ઈ યાર, તમે પ્રશ્ન જેવા પૂછો તો હું ના જ પાડું ને.
કાંઈ વાંધો નહીં. આ તમારા કંપનીના એમ્પ્લોય છે?
ઈ એમ્પ્લોય રાખ્યા તમે, સુપરવાઇઝર.
આ તમારા કંપનીના એમ્પ્લોય છે?
એ.
અરે વાહ.
યાર, એના રખવાલ આમ બધાય રખવાલું કરે.
એવું છે? વાહ ભાઈ વાહ.
છે ને બાકી?
હા હો, કાંઈ ઘટે જ નહીં. તો તમને ઇંગ્લિશ આવડે કે નહીં?
ઇંગ્લિશ બિંગ્લિશ ના આવડે, ઇંગ્લિશ બોલતા આવડે.
બોલો તો.
ઇંગ્લિશ.
આ હું?
ઈ ચશ્મા ને નસમો ખસમો બોલ પડે. આ રસમાં કોઈ ચશ્મો હોય.
આ ભાષા મને કઈ સમજાતી નહીં. ભાઈ, તમને ઇંગ્લિશ આવડે કે નહીં?
ઇંગ્લિશ બિંગ્લિશ તો ના આવડે, પણ ઇંગ્લિશ પીતા આવડે હો આપણને.
અરે ભાઈ, તમારું ઈ કામ નથી હો, તમે હરખા પ્રશ્ન પૂછો.
એટલે
આવા ગદ્દાર ન્યૂઝમાં આવા પ્રશ્ન પૂછવામાં આવે.
કાંઈ વાંધો નહીં. તમને હે ને તમારી ભાષા તમને બીજી કોઈ આવડે કે નહીં?
એટલે આ રસમાં કોઈ યાર, આ યાર.
આસ બાવડે ને?
આ શું બોલે?
વાસ બાડું દેશ બેતા આસ બાવડે.
હે? હું આ હું? બોલો તો, બોલો તો, ફરીથી બોલો.
એટલે ભાઈ, તું સાસ માનતી રસ નાખની નકા માંસ મારવો
અને માંસ બાળવો જોશ બોસે હવે.
અરે, આ શું બોલે યાર?
ઈ તમને હે ને ગાયરું દે.
હે? અરે તારી ભલી થાય, તો ગદ્દાર ન્યૂઝ ના કરું દે. હે, ઉપર ઉપર.
એટલે ઉલા, અરે ઉલા, મને લેતો ના ભેગો.
ઉપર ઉપર ઉભો રે. સાલા સાલા. લા ભાઈ, આ ગદ્દાર ન્યૂઝ વાળા ચશ્મા જો ને ભાઈ, આવ બોગસ. આવા ન્યૂઝમાં રહેવામાં આ જ વાંધો, ઇન્ટરવ્યુ લેવા જાય તો હરખા જવાબ કોઈ આપતા નથી. હું હવે યાર, મારા ચશ્મા યાર તૂટી ગયા જો ની. આવા ચશ્મા અપાય?